જય માતાજી, રામ રામ સૌ મિત્રોને. મિત્રો, આજના વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, આજે એક નાનકડી તમને એક રચના સંભળાવું. સંસ્કારી થવામાં શરમ આવે અને ફાટેલ કપડાથી ગર્વ થાય છે. દેખાદેખીમાં દુઃખી થતાં કૂડા કલિયુગનું પ્રભાવ દેખાય છે. ઓલા ફિલ્મવાળાને પગે લાગે, માતા પિતાનું અપમાન થાય છે. આ વૃદ્ધાશ્રમનો થાય વધારો, કૂડા કલિયુગનું પ્રભાવ દેખાય છે. મંદિર જાતા એને શરમ આવે અને નાટક જોતા હરખાય છે. વડીલો તણી લાજ ન રાખે, કૂડા કલિયુગનું પ્રભાવ દેખાય છે. ભાઈઓ ભાગ માટે ઝઘડા કરે અને ધોળા દિવસે કત્લ થાય છે. સંબંધમાં શત્રુતા સ્વાર્થ વધે, કૂડા કલિયુગનું પ્રભાવ દેખાય છે. પ્રાણ પાથરી ઉછેરી જે દીકરી એ જ બાપની આબરૂ લજવાય છે. જીવતે જી મુવા કરે માવતરને, કૂડા કલિયુગનું પ્રભાવ દેખાય છે. પતિ પત્નીમાં નવ પ્રેમ રહ્યો, કંકાસકારો વધતો જાય છે. વસ્ત્ર જેમ પતિ પત્ની બદલતા, વસ્ત્ર જેમ પતિ પત્ની બદલતા, કૂડા કલિયુગનું પ્રભાવ દેખાય છે. બીમારીઓનું બહુ બળ વધે અને હાલતા મૃત્યુ થાય છે. ખાનપાન અતિ ઝેરી થયો, કૂડા કલિયુગનું પ્રભાવ દેખાય છે. નફટ નેતાઓ તો નાટક કરી દેશનો ધન કોતરી ખાય છે. સાચા શાસકને મળી સતાવતા કૂડા કલિયુગનું પ્રભાવ દેખાય છે. વિધર્મીઓ તો વંશ વધારે અને સનાતનીઓ સંકુચાય છે. ગાવડીને રસ્તા વચ કાપે, કૂડા કલિયુગનું પ્રભાવ દેખાય છે. દેવદેવીઓ સંતની નિંદા કરે ને વિદેશીઓની નકલ થાય છે. અમૃત દૂધ છોડીને દારૂ પીવે, કૂડા કલિયુગનું પ્રભાવ દેખાય છે. આખર દાસ રામ કહે કર જોડ, સત્સંગ સુણે સુખી થાય છે. પાપી તો પીડાઈને મરશે, કૂડા કલિયુગનું પ્રભાવ દેખાય છે. મિત્રો, આજના વિડીયોમાં રચના સંભળાવી તે તમને કેવી લાગી? વીડિયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક જરૂર કરી દેજો અને તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધી સૌને જય માતાજી, રામ રામ.